હર હર મહાદેવ મિત્રો, તો આજે આપણે આવી ગયા છે Bhavnath, જે કે Junagadhમાં આવેલું છે. અને તો ત્યાં આપણે બધું કે આજે મહાશિવરાત્રીનો પર્વ છે ને, તો તે નિમિત્તે ઘણા બધા બહારના Akhadaઓ આવ્યા છે અને તે એવું કે અહીંયા બધા તેના ધૂણાઓ લગાડ્યા છે. તો ત્યાં આપણે બધા ધૂણાઓ જોવાના છે અને અહીંયા આપણે Bhavnath મહાદેવનું મંદિર છે ને, ત્યાં પણ દર્શન કરવાના છે. તો ચાલો જઈએ અને અહીંયાનો મેળો, પછી મંદિરના દર્શન અને બધા ધૂણાઓ તમને દેખાડીએ. તો ચાલો.
મિત્રો, મેળા તો તમે ઘણા જોયા છે, પણ આ મેળાની તો મોજ કંઈક અલગ જ છે. જ્યાં ડમરોના ડમડમા થતા હોય, નાગા સાધુઓ જ્યાં Dhuna ધખાવીને બેઠા હોય છે, સલમની ફુકારી બોલતી હોય છે અને શંખોના શંખનાદ થતા હોય છે, તેવી આ મેળાની કંઈક મોજ અલગ જ છે. તો જોડાયેલા રહેજો. આ વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર બતાવવાની છે. રહેવા જમવાની તમારે ઉપાધિ કરવાની છે જ નહીં.
તો મિત્રો અમે અહીંયા કેમ આવ્યા ને તે તમને કહું. મિત્રો મહુવાથી ડાયરેક્ટ બસ હતી અમારે Junagadhની, તો Junagadh બસ સ્ટેશન ઉતર્યા. ત્યાંથી Junagadhથી બસ સ્ટેશનથી Bhavnathની ડાયરેક્ટ બસ 25 રૂપિયામાં હતી. તો ત્યાંથી અમે અહીંયા આવી ગયા અને અહીંયાથી હવે Bhavnath મહાદેવના દર્શન કરવા માટે જવાના છે, જે આ બાજુ આવેલું છે. અને આ બાજુ છે સીડીમાં જવાનો રસ્તો. અને તો ચાલો આપણે હવે જઈએ અને દર્શન કરીએ. ચાલો.
મિત્રો, અહીંયા આવી પોલીસ ચોકી તો અહીંયા Bhavnath મંદિરની આજુબાજુમાં કેટલીક આવેલી છે. જો તમે મેળામાં આવો, તમારી કોઈ પણ વસ્તુ અથવા તમારા બાળક કોઈ જુદું પડી જાય તો અહીંયા પોલીસ ચોકીનો સંપર્ક કરો, એટલે તાત્કાલિકથી તાત્કાલિક તમારું બાળક અથવા તમારી વસ્તુ મેળવી લેવાનો પ્રયત્ન કરશે આ પોલીસ.
એક બાજુ કે સીડી બાજુ જવાનો રસ્તો છે ને એક બાજુ Bhavnath મંદિર બાજુ જવાનો રસ્તો છે. ત્યાંથી આ ચોકને વટીએ ને ત્યાંથી ત્યાં કે બધા સાધુ સંતોના છે ને Dhuna બધા અહીંથી શરૂ થઈ જાય છે. અને તો તમે તેનો આનંદ માણો.
હા, પણ અત્યારે
બેઠો જાઉં.
અહીંયા તમે પેલા દર્શન કરતા આવો.
તો મિત્રો આપણે શું કહેવાય, ભવનાથ મહાદેવ તથા mrugi kund રઘુનાથ દ્વાર આવી ગયા છે અને અંદર છે ને ભવનાથ મહાદેવ છે, તો ત્યાંના દર્શન કરીએ. ચલો જઈએ.
તો મિત્રો ભવનાથ મહાદેવ મંદિરની એક્ઝેક્ટ બાજુમાં mrugi kund આવેલો છે, જ્યાં કહેવાય છે કે મહાશિવરાત્રીના નિમિત્તે ખુદ મહાદેવ પણ અહીંયા જોગીનું રૂપ ધારણ કરીને આ mrugi કુંડની અંદર આવીને સ્નાન કરે છે. એવો અહીંયા મહિમા છે, ધાર્મિક મહિમા છે એવો.
આ મરઘી એ બસ shivratri રાતે 12 વાગે.